banaskantha જિલ્લાના જે વાવની જે બેઠક હતી, આ બેઠકની ધારાસભ્યની ચૂંટણી હતી. આ ચૂંટણીના સમયે સ્થાનિક ધારાસભ્ય એટલે કે સ્વરૂપજી ઠાકોર અને ભારતીય જનતા પાર્ટીનું જે મોવડી મંડળ શેરીએ શેરીએ અને ગળીએ ગળીએ ફરતું હતું અને સ્થાનિક ખેડૂતોને કહેતું હતું કે અમે તમારું કામ કરીશું, તમારું કોઈ પણ કામકાજ હોય તો અડધી રાતે અમને યાદ કરીશું, અમે તમારું કામ કરીશું. પરંતુ આજે વરસાદ જે ખાબક્યો છે, આ વરસાદે તારાજી સર્જી છે, પરંતુ એક પણ નેતા કે ધારાસભ્ય સ્થળ ઉપર પહોંચ્યો નથી. તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લામાં થોડા દિવસ અગાઉ જે વરસાદે તારાજી સર્જી તેમાં અનેક ખેડૂતોના પશુઓ તણા તો અનેક ખેડૂતોના મકાન પાણીમાં તરબોળ થયા અને અનેક જે ખેડૂતો હતા આ ખેડૂતોની જમીન પાણીમાં દોસ્ત થઈ છે. ઊભો પાક, મહામૂલો પાક પાણીમાં દોસ્ત થયો છે, જેના કારણે ખેડૂતોને લાખોનું નુકસાન થયું છે. જોકે અવિરત વરસાદે એટલી હદે તારાજી સર્જી કે ખેડૂતોનું જે ખાવાનો જે માલ સામાન હતો તે પણ પાણીમાં તરબોળ થયો. જોકે મીડિયાના અહેવાલ બાદ આખરે સરકાર અને તંત્ર જાગ્યું અને સ્થળ ઉપર પહોંચ્યું હતું. જોકે છ દિવસ બાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામ ખાતે પહોંચ્યા હતા અને સ્થળ નિરીક્ષણ કર્યું હતું. જોકે સ્થળ નિરીક્ષણમાં જે ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા તેમની હાજરીમાં સ્થાનિક નેતાઓ પોતાની હાજરી દેખાડવા માટે જોવા મળ્યા હતા, પરંતુ જે છ દિવસનો સમય હતો આ છ દિવસના સમયમાં એક પણ નેતા સ્થળ ઉપર પહોંચ્યો નહોતો અને ખેડૂતોની અને લોકોની યાતનાને પીડાને સમજી નહોતી. જોકે આ સમય વીત્યા બાદ આજે વીસથી બાવીસ દિવસનો સમય વીત્યો છે, પરંતુ vav મામલતદાર કચેરી ખાતે ખેડૂતો ધરણા ઉપર બેઠા છે અને ખેડૂતોની એક જ માંગ છે કે વાવનું જે બાલુંદ્રી ગામ છે, આ બાલુંદ્રી ગામમાં પાણી સુકાયા નથી, ખેડૂતોને તકલીફ પડી રહી છે, ખેડૂતો પોતાના ઘરમાં રહ્યા નથી, એટલે મામલતદાર કચેરી ખાતે ધરણા ઉપર બેઠા છે. જોકે ચૂંટણીના સમયે જે vav ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર છે, આ સ્વરૂપજી ઠાકોરનો એક વિડીયો વાયરલ થયો છે. એના વિડીયોમાં સ્વરૂપજી એવું કહ્યું હતું કે તમે અમને મત આપો, કારણ કે આટલા સમયથી કોંગ્રેસને તમે મત આપતા હતા એટલે આ વિકાસ રૂંધાતો હતો, પરંતુ આ વખતે તમે ભાજપને મત આપશો તો પાણીના જે પાણીના જે પ્રશ્ન છે આ પ્રશ્નનો નિકાલ થશે, જે ખારાશવાળો જે પ્રશ્ન છે તેનો નિકાલ થશે અને જે સામાન્ય તમારા પ્રશ્નો છે આ પ્રશ્નોનો નિકાલ થશે. કારણ કે આ સરકારમાં જે રાજ્યની સરકાર છે ભાજપની છે અને કેન્દ્રની સરકાર તે પણ ભાજપની છે. આમ કરીને ખેડૂતોએ આ સરકારને મત આપ્યા અને મત આપ્યા બાદ પણ હજુ સુધી આજે બાવીસ દિવસનો સમય વીત્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતો યાતનાનો ભોગ બની રહ્યા છે, ખેડૂતોના ઘરમાંથી પાણી સુકાણા નથી. જોકે આ વિડીયો વાયરલ થયો છે, આ વિડીયોમાં સ્વરૂપજી ઠાકોર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આપણા આ આપણા ખેતરો જે બંજર થાય એ મેં આપણા સીએમ સાહેબને પણ, તમે બધા કદાચ આવ્યા હશો, મેં લેખિત રજૂઆત આપી દીધી છે અને સીએમ સાહેબે પણ કીધું છે કે તમે અહીંથી કમળ જીતાડીને મૂકો અને આ તમારા કામ પહેલાં ને પહેલાં કામ જે પાણીનો નિકાલ છે એના માટે આપણે પ્રાયોરિટી આલી છે કે આપણા એના લીધે આપણા ખેતરો બગડે નહીં. જે ખેતરો ખારાશથી બગડેલા એ બગડતા બંધ થઈ જાય અને એનો નિકાલ પણ આપણે સાથે મળીને કરીશું. પહેલી પ્રાયોરિટી એની કરશું.
આ રોડ પાકા. તમારે અલ્પેશભાઈએ પણ ખાતરી અને મોવડી મંડળે ખાતરી આપી છે કે જેટલા સાત વર્ષથી આપણા જે કામો થયા એ બાર મહિનાની અંદર પૂરા કરવા છે, જપવાનું નથી. બાર મહિના તમે કોઈ માનતા માની હોય, કોઈ બેસણા હોય ત્યાં બોલાવશો મત, પણ પેલા બાર મહિનાની અંદર જે જરૂરિયાતના કામો છે એ કામો આપણે પૂરા કરવા, એ તમને વચન આપું છું કે છેલ્લા બાર મહિનામાં બને એટલી મહેનત કરીને પૂરા કરીશું. કે તમે સૌ ઉપર જો કેન્દ્રમાં સરકાર ભાજપની હોય, રાજ્યમાં ભાજપની હોય અને આપણી અહીં સરકાર ના હોય, એના કારણે આ કામો અટકી ગયા. છેલ્લા સાત વર્ષથી આપણા પ્રતિનિધિત્વ નથી, એના કારણે વિકાસના કામો અટક્યા છે.
તમે જોયું તે પ્રકારે સ્વરૂપજી ઠાકોરે કહ્યું કે અમને મત આપો તેમ કહીને મત લીધા, પરંતુ આજે આ ખેડૂતોનું એક પણ સાંભળવા તૈયાર નથી. મામલતદાર કચેરી ખાતે અનેક સમય ઘણા બધા સમયથી આ ખેડૂતો ધરણા પર બેઠા છે, પરંતુ તેમનું ન સરકાર સાંભળે છે, ન ધારાસભ્ય સાંભળે છે. પરંતુ આ તમામ બાબતને લઈને ખેડૂત શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજે vav તાલુકાના બાલોંત્રી ગામના રૂપસીબા વડીલ ચાર પાંચ દિવસથી અનશન ઉપર બેઠા છે, ત્યારે એમની મુલાકાત લેવા માટે ખેડૂત આગેવાન તરીકે અમે આવ્યા. ભાજપના આગેવાન છે અને સતત એક મજબૂત માથું હોય વડીલ અગ્રણી તરીકે અને વર્ષોની અંદર લોકોની અંદર સારી છાપ ધરાવતા હોય, ત્યારે બાલોત્રી જેવા અનેક ગામો પાણીની અંદર ગરકાવ છે, ત્યારે બાલોત્રી ગામની ચિંતા કરીને ભાજપના વડીલ આગેવાન રૂપસીબા પટેલ અત્યારે મામલતદાર કચેરી વાવની અંદર અનશન ઉપર બેઠા હોય, ત્યારે અહીંયા કૃષિ મંત્રી રાઘવજી પટેલ આવ્યા હોય, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ગામડાની મુલાકાત લેતા હોય, ત્યારે ભાજપના એક પણ મજબૂત અગ્રણી આવી અને રૂપસીબાની મુલાકાત નથી કરી. અને આ પરિસ્થિતિ એવી છે કે આ લોકોએ ગામ લોકોની ચિંતા કરી, જ્યારે વોટ લેવાતા ત્યારે આ રૂપસીબાનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો. માત્ર ભારતીય જનતા પાર્ટી એમના કાર્યકર્તાઓનો ઉપયોગ કરી અને ફેંકી દેશે એવી પરિસ્થિતિ ઊભી થઈ. કોંગ્રેસના અગ્રણીઓ આવ્યા, સામાજિક અગ્રણીઓ આવ્યા, અમારા જેવા ખેડૂત આગેવાનો આવ્યા, ઘણા બધા લોકોએ મુલાકાત કરી. બાકી હજી સુધી banaskantha ભારતીય જનતા પાર્ટીનું એક પણ મજબૂત માથું આવે અને આશ્વાસન નથી આપ્યું, મુલાકાત નથી લીધી અને કોઈ પણ ઘટતું કરવા માટેની બાંયધરી નથી આપી. ત્યારે દુઃખદ વાત સાથે ઘટના આ એવી ઘટના છે કે આટલા દિવસથી બ્યાસી વર્ષની ઉંમરના ભાજપના મજબૂત આગેવાન મામલતદાર કચેરી વાવની અંદર અનશન ઉપર બેઠા હોય, ભૂખ હડતાલ લઈને બેઠા હોય, ત્યારે આ લોકોને આશ્વાસન સુદ્ધા આપવા માટે નથી આવી કીધા. ત્યારે ચોખ્ખું ઘી જેવું થાય છે કે ભારતીય જનતા પાર્ટી આગેવાનોનો માત્ર ઉપયોગ કરે છે, જ્યારે લોકોનું કામ કરવાનું હોય તો હાથ અધર કરી દેશે. આ પોઝિશન vav તાલુકાની છે ને banaskantha ની અંદર. ત્યારે ઉત્તર ગુજરાતના એક મજબૂત નેતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈએ જ્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અત્યારે ઢીમા તાલુકાની મુલાકાત લીધી, ધરણીધર ઢીમા ને તાલુકો બનાવ્યો અને સતત જ્યારે ફેસબુક લાઈવ હોય, મીડિયાના માધ્યમથી કહેતા હોય કે હું બાલુંત્રી આગેવાનોને મોકલીશ, બાલુંત્રીને હું ચિંતા કરીશ, પરંતુ બાલુંત્રીની મુલાકાત નથી લીધી. અહીંયાથી ઢીમાને બાલુંત્રીને લાંબુ અંતર નથી અને ઢીમાથી vav છે એ પણ બાર કિલોમીટરનું અંતર છે, છતાંય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબને રૂપસીબાની મુલાકાત લેવાનો સમય ના આવ્યો અને જ્યારે આ લોકોનો ઉપયોગ કરવો તો મત જોતા હતા ત્યારે ભરપૂર ઉપયોગ કર્યો, ભરપૂર લોકોની વચ્ચે જોડાયા, લોકોને આશ્વાસન આપ્યું કે આખા તાલુકા વચ્ચે તમે બાંયધરી લઈ લો ને ધારાસભ્યને જીતાડીને જે કામ હશે અમે કરાવશું. અત્યારે આ લોકોનું કોઈ પણ પ્રાણ પ્રશ્ન સાંભળતું નથી અને કોઈ પૂછવા માંગતું નથી.
તમે જો તે પ્રકારે ખેડૂતો કહ્યું કે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી મીડિયા જે માધ્યમ છે, મીડિયા અને સોશિયલ મીડિયા થકી કહે છે કે જે સરહદી વિસ્તારના જે ગામો છે જે પાણીમાં તરબોળ થયા છે તેમને આ પ્રકારે અમે સહાય કરીશું, પરંતુ ક્યાંક ને ક્યાંક અનેક એવા ગામો છે કે ત્યાં હજુ સુધી ન ભાજપ સરકાર પહોંચી છે, ન ધારાસભ્ય પહોંચ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારને જગાડવા માટે આ ખેડૂતો જે મામલતદાર કચેરી છે, મામલતદાર કચેરી ખાતે ધરણા પર બેઠા છે અને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. એક બાજુ ચૂંટણીના સમયે વચનો આપ્યા હતા અને ક્યાંક ને ક્યાંક આ વચનો આ સંકટ સમયમાં પોકળ સાબિત થયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ અહેવાલ બાદ તંત્ર, સરકાર અને ધારાસભ્યો ક્યારે જાગે છે અને ક્યારે જે આ પીડિતો છે, ખેડૂતો છે તેમના સુધી પહોંચે છે અને તેમને જે તકલીફો છે આ તકલીફોનું ક્યારે નિરાકરણ લાવે છે તે તો આવનારો સમય બતાવશે. Dinesh Thakor, Navajivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.